ચેત્ર સુદ એકમ એટલે કે આજે ગુડી પડવાની મરાઠી સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી છે સુરતના લીંબાયતના ભાજપના ધારાસભ્ય સંગીતાબેન પાટીલે પણ આજે પોતાના ઘરે પરંપરાગત રીતે ગુડી પડવાની ઉજવણી કરી હતી અને લોકોને શુભેચ્છાઓ આપી હતી આ જે સુદ એકમ છે મરાઠી સમાજનો નવો વર્ષનો આજે પ્રથમ દિવસ છે મરાઠી સમાજ દ્વારા ગુડી પડવાના પર્વની ઉજવણી કરાઈ હતી લિંબાત વિધાનસભાના ધારાસભ્ય સંગીતા પાટીલ દ્વારા ગુડી પડવાની ઉજવણી કરાઈ હતી સંગીતા પાટીલે પોતાના નિવાસસ્થાને ગુડી પડવા નિમિત્તે વિજય ધ્વજ ઉભો કર્યો હતો મહારાષ્ટ્રીયના સમાજ ગુડી પડવાના પર્વનું મોટું મહત્વ માને છે ગુડી પડવાના પર્વ પાછળ અનેક દંતકથા પ્રચલિત છે ભગવાન શ્રી રામ ચૌદ વર્ષનો વનવાસ કાપી અને લંકાપતિ રાવણનો વધ કરી છે ત્યારે સુદ એકમે પરત અયોધ્યા ફર્યા હતા જેના ઉત્સાહ અને આનંદમાં અયોધ્યાવાસીઓ પોતાના ઘરોમાં ગોળી અને તોરણો ઉભા કરી આનંદ વ્યક્ત કર્યો હતો ભગવાન શ્રીરામના વિજય થવા બદલ અને અયોધ્યા પરત ફરવાના આનંદમાં ગોળી પડવાના પર્વની ઉજવણીની શરૂઆત કરાઈ હતી જેના ભાગરૂપે આજે દક્ષિણ ભારત અને મહારાષ્ટ્રમાં મરાઠી સમાજ દ્વારા ગોળી પડવાના પર્વની ઉજવણી કરાઈ હતી સુરતમાં ધારાસભ્ય સંગીતા પાટેલા નિવાસ સ્થાને ગુડી પડવાના પર્વની ઉત્સાહભેર રીતે ઉજવણી કરાઈ હતી આજે મહારાષ્ટ્રીયન પરિવારોમાં હિન્દુ સંવંત આજે સંસ્કૃતિમાં આજે હિન્દુ પર્વ એટલે કે ઘુડી પાડવા નિમિત્તે આજે એ દરેકના ઘરમાં ગુડી પાડવા ગુડી ઉભારીને ઘરના અંગને ગુડી ઉભારીને એની પૂજા અર્ચના કરતા હોય છે આજે ખૂબ મોટો તહેવાર આજે મહારાષ્ટ્રીયન પરિવારોમાં છે આજે એ ગુડી ઉભારીને એમની પૂજા અર્ચના કરીને એમની મિષ્ટાન્ના ભોજન અર્પણ કરીને ગુડીને પછી શાંત કરતા હોય છે લોકવાર્તા એવી બી છે જ્યારે શ્રીરામ ભગવાન જ્યારે વનવાસ પૂરો કરીને અયોધ્યા પરત ફરતા હતા જ્યાં જ્યાંથી એ પ્રસાદ થતા હતા ત્યાં ત્યાં એ ગુડી ઉભારીને એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને એવી રીતે એ દિવસે પણ ગુડી પાડવા હતો અને આજે એ પ્રથા બી આજે અવિરત ચાલી રહી છે ત્યારે આજે ગુડી પાડવા નિમિત્તે મારા ઘરે પણ ગુડી ઉભારીને એમની પૂજા અર્ચના કરવામાં આવી ગુડીને અમે એકબીજાને જ્યારે હિન્દુ મહારાષ્ટ્રીયન પર્વમાં મહારાષ્ટ્રીય પરિવારોમાં જ્યારે એકબીજાને મળીને એમને શુભેચ્છા પાઠવતા હોય બધાના ઘરમાં મિષ્ટાન ભોજન કરીને ગ્રહણ કરતા હોય અને એકબીજાને શુભેચ્છા પાઠવીને બધાના મોટા જે વડીલો હોય એના પગે લાગતા હોય અને એવી રીતે ખૂબ મહત્ત્વપૂર્ણ આ પૂરી પાડવા નિમિત્તે એકબીજાના ઘરે ઉજવવામાં આવે છે